જય જય ગરવી ગુજરાત, આપનું સ્વાગત છે મારી YouTube ચેનલ OMG પ્રાઇમમાં. તો આજે લીંબડી સરકારી હોસ્પિટલ એવો RR સરકારી હોસ્પિટલની અંદર મુલાકાત લઈશું. તેમજ ગુજરાત સરકાર આરોગ્ય મંત્રાલયથી અહીંયા આયુર્વેદિક પણ ચાલે છે, તો આયુર્વેદિક દવાખાનું પણ છે. તો આજે આયુર્વેદિક દવાખાનાના જે સાહેબ છે તેમની જોડે પણ વાત કરીશું. તેમજ આપણા ઉપનિષદમાં પણ કીધું છે, આપણા ચાર વેદો છે એમાં છેલ્લા વેદની અંદર કીધું છે આયુર્વેદિકમાં એટલી તાકાત છે કે મરેલો માણસ પણ જીવતો થઈ જશે, એવું આપણું આયુર્વેદિક તાકાતવાળું છે. તો આજે આપણે મુલાકાત લઈશું સરકારી હોસ્પિટલની, કે જ્યાં આયુર્વેદિક વિભાગ છે તે ગુજરાત સરકાર આરોગ્ય મંત્રાલયથી ચાલે છે. તો આજે આપણે આ મુલાકાત લઈશું આયુર્વેદિક હોસ્પિટલની, સાથે સાથે સાહેબ જોડે પણ વાત કરીશું. આપ જોઈ રહ્યા છો મારી YouTube ચેનલ OMG prime. તો આજે લીંબડીની અંદર આયુર્વેદિક હોસ્પિટલ છે, આપ જોઈ રહ્યા છો. તો આ આયુર્વેદિક હોસ્પિટલની OPD છે, આપ જોઈ રહ્યા છો. તો આજે જે આયુર્વેદિકના ડૉક્ટર સાહેબ છે તેમની જોડે વાત કરીશું, તેમજ અહીંના જે દર્દી ભાઈઓ છે તેમની જોડે પણ વાત કરીશું. આપ જોઈ રહ્યા છો મારી YouTube ચેનલ OMG prime અને આજે હું તમને સરકારી હોસ્પિટલની અંદર જે આયુર્વેદિક વિભાગ છે, જે ગુજરાત આરોગ્ય મંત્રાલય તરફથી ચાલી રહ્યો છે, ત્યારે આપણે આયુર્વેદિક હોસ્પિટલની મુલાકાત લેશું તેમજ આ સાહેબ જોડે પણ વાત કરીશું. આપનું સ્વાગત છે મારી YouTube ચેનલ OMG પ્રાઇમમાં. તો જે આયુર્વેદિક હોસ્પિટલ છે, જે સરકારી ગુજરાત સરકાર આરોગ્ય મંત્રાલય તરફથી ચાલે છે, તો આ આયુર્વેદિક હોસ્પિટલની અંદર કેવા દર્દીઓ આવે છે તેમજ આયુર્વેદિકનો ફાયદાની પણ વાત કરશું સાહેબ.
ગુજરાત સરકાર દ્વારા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા પંચાયત સુરેન્દ્રનગરના માર્ગદર્શન હેઠળ RR general hospital ખાતે આયુર્વેદ OPD ચાલુ છે આપણી. તો આ OPDની અંદર આયુષ આપણી જે ભારતીય પ્રાચીન સારવાર પદ્ધતિ છે, જે આપણે આયુર્વેદ તરીકે ઓળખીએ છીએ, એ પ્રમાણે આયુર્વેદ પદ્ધતિથી સંપૂર્ણ પ્રમાણે સારવાર કરવામાં આવે છે. અહીંયા OPD વિભાગમાં દર્દીઓને ચામડીના દર્દી છે, પેટના રોગો છે, સાંધાના દુખાવો છે, બરાબર, બહેનોને લગતી સમસ્યાઓ છે, વાળને લગતી સમસ્યાઓ છે, આવી બધી સમસ્યાઓની અહીંયા આયુર્વેદ પદ્ધતિથી નિઃશુલ્ક સારવાર કરવામાં આવે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. સાહેબે વાત કરી કે આજે કડીકાળની અંદર આ મોંઘવારીની અંદર માણસોને પૈસા કમાવા અઘરા છે અને પ્રાઇવેટ દવાખાની અંદર તમે લોકો ખ્યાલ જ છે કે તારા લૂંટ થઈ રહી છે, ત્યારે આરોગ્ય મંત્રાલય દ્વારા જે આપણા ગુજરાતની અંદર આયુર્વેદિક જે હોસ્પિટલ છે તેમજ આયુર્વેદિક જે આપણું ચાલી રહ્યું છે ગુજરાત સરકાર દ્વારા, તો આપણે પણ આવા આયુર્વેદિક જે આપણા ચાર વેદોમાં ચોથા વેદમાં પણ કીધેલું છે કે આયુર્વેદિક દ્વારા જે મરેલો માણસ પણ જીવતો થાય છે અને આયુર્વેદિકની અંદર કોઈ આડઅસર હોતી નથી અને આપણા શરીર માટે પણ અનુકૂળ પ્રમાણે દવા આપતા હોય છે ડૉક્ટરને, આપણું શરીર પણ સારું થઈ જાય છે. તો આપ હોસ્પિટલમાં નિઃશુલ્ક છે, કોઈ ચાર્જ વગર છે, તો આપણે આ સરકારી હોસ્પિટલની આયુર્વેદિક હોસ્પિટલની મુલાકાત લઈશું તેમજ આપણા રોગોના ઉપચાર માટે સાહેબની સાથે મળશું તો આપણા રોગો પણ નાશ પામે. તેમજ આ આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા કોઈ ચાર્જ નથી, ફ્રીમાં એ દવા પણ આપવામાં આવે છે. તો આપ સૌ લોકોને મારી એક વિનંતી છે કે આપ એલોપેથિક યા અન્ય અન્ય દવા લેતા આયુર્વેદિક દવા લેશો તો આપણા માટે સારું રહેશે અને આ ભારતીય સંસ્કૃતિ માટે પણ અનુકૂળ છે, કારણ કે વર્ષોના આયુ જે પણ આપણા ઋષિમુનિઓ છે આયુર્વેદિક માટે પોતાનું શરીર ઘસી નાખ્યું ત્યારે આપણને આ ચોથા વેદમાં બધું આનું લખાણ છે. તો આપ સૌને મારી વિનંતી છે કે આપ આ આયુર્વેદિકનો ઉપચાર લો અને આપણા શરીરને પણ ફિટ રાખો. આયુર્વેદિક દવાખાનું છે લીંબડી સરકારી હોસ્પિટલમાં, તો આપ કેટલા સમયથી દવા લેવા આવો છો?
એક મહિના ઉપર થયું, હવાક મહિનો થયો હશે.
તો તમને કેવું લાગે છે?
સારું, ફેર પડી ગયો, સરસ.
સારું લાગે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આ જે દર્દી ભાઈ છે તેમની જોડે પણ વાત કરી કે એક મહિનાથી દવા લે છે આયુર્વેદિક, તો તેમને ઘણો ફેર છે અને શરીરમાં પણ સારું છે. તો સાથે સાથે એક બીજા કાકા જોડે પણ વાત કરીશું. જય માતાજી સાહેબ, આપનું સ્વાગત છે મારી YouTube ચેનલ OMG પ્રાઇમમાં.
જય માતાજી, જય માતાજી.
તો આપ આયુર્વેદિક દવાખાનામાં તમે દવા લેવા આવો છો તો તમને કેવું લાગે છે?
આયુર્વેદિક દવાખાની અંદર હું છેલ્લા દોઢેક વર્ષથી દવા લઉં છું, બીપીની દવા લઉં છું. એમાં હું પહેલાં એલોપેથિક લેતો હતો, પણ મને એવી સલાહ મળી કે આયુર્વેદિકથી કોઈ આડઅસર થતી નથી, એટલે હું અહીં દવા લઉં. મને બીપી બધું નોર્મલ છે. સાહેબનો સ્વભાવ પણ એટલો બધો સારો છે ને કે અમને શું બને થાય છે ખબર, એમને મળીએ એટલે અમારું બધું રોગ અડધો થઈ જાય. એમનો સ્વભાવ જ એવો છે, બેનનો પણ સ્વભાવ એવો છે, એટલે અમને બહુ સેવા સારી આપે દવાખાની અંદર. અને આયુર્વેદ દવા બીપીવાળા દરેક રોગોવાળા હું તો એમ કહું છું લેજો, આનાથી દરેક ફાયદો છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. જે આ દર્દી સાથે આપણે વાત કરી, તેમને સાહેબના સ્વભાવની પણ વાત કરી. સાહેબનો સ્વભાવ જ એવો છે કે આ લોકો આવવાથી ને સાહેબને વાત કરવાથી એ માણસનું 50% રોગ મટી જાય છે. તો સાહેબને પણ ખૂબ ખૂબ અભિનંદન અને વંદન કરીએ કે સાહેબ આવીને આવી સેવા અમારા લીંબડી તાલુકાના જે આ હોસ્પિટલમાં છે એમાં આપતા રહે તો અમારા જે પણ લીંબડીના લોકો છે તેમને મદદ થાય, તો તેમના જીવનમાં હંમેશા આનંદ આપે.
આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના એક સ્વપ્ન જેવું આપણું આયુષ મંત્રાલય જે ભારત સરકાર દ્વારા ચાલે છે, એ અંતર્ગત આયુષ હોસ્પિટલ, આયુષ ડિસ્પેન્સરીઓ આખા ગુજરાત, આખા ભારત દેશમાં બધે અવેલેબલ છે. તો આ હોસ્પિટલોમાં, આ ડિસ્પેન્સરીઓમાં સંપૂર્ણ આયુર્વેદ પદ્ધતિથી નિઃશુલ્ક સારવાર કરવામાં આવે છે અને જેનો લોકો બહોળા પ્રમાણમાં લાભ લે, એક સ્વસ્થ સમાજનું નિર્માણ થાય, જે આપણા વડાપ્રધાનશ્રીનું સ્વપ્ન છે કે એક સ્વસ્થ સમાજ હોય તો એક સ્વસ્થ રાષ્ટ્રનું નિર્માણ થાય. આપણે રાષ્ટ્રની અંદર એક આપણે તંદુરસ્ત રાષ્ટ્રનું નિર્માણ કરી શકીએ. અને એની અંદર જ્યારે વિશ્વએ જ્યારે આયુર્વેદને સ્વીકાર કરેલ છે તો આપણે પણ આયુર્વેદનો મહત્તમ ઉપયોગ કરી અને આપણું સ્વાસ્થ્ય સુધારીએ, આપણા પરિવારની કાળજી લઈએ, આપણા આજુબાજુના માણસોને આયુર્વેદ પ્રત્યે પ્રેરિત કરીએ અને આનો મેક્ઝિમમ લાભ લે. અને લીંબડીની જનતાને પણ મારો નમ્ર અનુરોધ છે કે આપ આવો, આયુર્વેદ ડિસ્પેન્સરીમાં આવો અને આનો મેક્ઝિમમ લાભ લ્યો અને ખૂબ સ્વસ્થતા મળે એવી ભગવાન ધન્વંતરીને પ્રાર્થના. જય હિન્દ.
ખૂબ ખૂબ સાહેબ ધન્યવાદ આપનો, જે આપે વાત કરી, સૌ લોકોને પણ વાત કરી કે આપ આ આયુર્વેદિક દવાનો ઉપયોગ પણ લો સાથે સાથે. અને આ લીંબડીની અંદર સરસ મજાનું આપણું સરકારી દવાખાનું છે, તેમાં આયુર્વેદિક વિભાગ છે અને આની સ્વચ્છતા પણ સરસ મજાની છે, ડૉક્ટરો પણ સારા છે, એનો સ્ટાફ પણ સારો છે. તો આ સ્ટાફને પણ મારા ખૂબ ખૂબ અભિનંદન કે લીંબડીની પ્રજાને તેમજ લીંબડી તાલુકાની પ્રજાને આપ સેવા આપી રહ્યો છો, તો આપને પણ હું વંદન કરું છું. તો સાથે સાથે બેન પણ આવી છે, એમની જોડે પણ વાત કરીશું. નમસ્કાર બેન.
મારી પાસે જે પેશન્ટો આવે એને સારી સારી રીતે સમજણમાં દવા આપું એટલો આપણે ધન્વંતરીને પ્રાર્થના કરું અને પેશન્ટને સારી રીતે સમજાય અને દવા લેવા આવે એ આપનો પ્રાર્થના કરું ધન્વંતરી.
ખૂબ ખૂબ ધન્યવાદ. બેને પણ વાત કરી, જે પણ પેશન્ટ આવે એમને સરસ મજાની વ્યવસ્થિત દવા પણ આપે છે. સાથે સાથે તે પણ બેન પ્રાર્થના કરે છે કે જે પણ દર્દી આવે તેમનું સ્વાસ્થ્ય સારું થઈ જાય, તેમ આપણે પણ ભગવાનને પ્રાર્થના કરીએ. તો સાથે સાથે મારા વિડીયોના એન્ડમાં કહું છું કે જે પણ લોકો આપણી આજુબાજુમાં રહેતા એની મદદ કરવાનું ભૂલતા નહીં છે. તો રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તો હિન્દુ માટે આપણા માટે એક ગર્વનો દિવસ છે. તો આપણે આપણા આજુબાજુમાં આપણા ઘરની અંદર એવું વાતાવરણ એવી રીતે બનાવીએ, જેમ દિવાળી મનાવતા હોય એવી રીતે એક આપણે એવું વાતાવરણ બનાવીએ કે રામલલાનો આવી રીતે જન્મ જે ભૂમિ છે તેનું આવું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થતું હોય તો આપને પણ આનંદ હોય, દેશ અને દુનિયાને પણ ખબર પડે કે આજે રામલલાની આપણે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરી રહ્યા છીએ. તો તેમને પણ આપણે સૌ લોકોને કહીએ કે આપણું ઘર સજાવટ કરીએ, આજુબાજુમાં પણ એવું વાતાવરણ બનાવીએ કે ભગવાનને પણ આનંદ થાય.